રાજકોટ જિલ્લા પંચાયતની ખાસ કારોબારી સભા યોજવામાં આવી હતી. ખાસ કારોબારી સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવસો ત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડનું નવા કરબોજ વગરનું budget મંજૂર કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતની સ્વભંડોળનું રૂપિયા પંદર પોઈન્ટ સિત્યાસી કરોડનું budget મંજૂર કરાયું છે. વર્ષ દરમિયાન રસ્તા, સિંચાઈ, પાક, પાણીની વ્યવસ્થા માટે મોટી રકમ ખર્ચ કરવાનો અંદાજ છે. તો સાથે વર્ષ દરમિયાન સિંચાઈ, શિક્ષણ, તબીબી, બાંધકામ માટે અંદાજિત ખર્ચની રકમ મંજૂર કરવામાં આવી હતી. નવસો ચૌદ કરોડ રૂપિયાનો વર્ષ બે હજાર ચોવીસ પચીસ ગ્રાન્ટ આધારિત ખર્ચ મંજૂર કરવામાં આવ્યો. તો સાથે વર્ષ દરમિયાન રસ્તા, પાણી, શિક્ષણ અને આરોગ્યના કામને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ બનાવવા માટેનું કામ ચાલુ વર્ષે જ શરૂ કરી દેવામાં આવનાર છે. ત્યારે શ્રેષ્ઠ ગ્રામ પંચાયત માટે બાવીસ લાખની જોગવાઈ કરાઈ છે, તો ઉત્તમ તાલુકા માટે પાંચ લાખની જોગવાઈ, વિકાસ કામો માટે નવ કરોડ અને બાણું લાખની જોગવાઈ, પ્રાથમિક શાળાના સ્માર્ટ ક્લાસ બનાવવા માટે વીસ લાખની જોગવાઈ, પ્રાથમિક શાળામાં પેવર બ્લોક નાખવા માટે પાંચ લાખની જોગવાઈ, આરોગ્યલક્ષી સુવિધાઓ માટે સોળ લાખની જોગવાઈ કરાઈ છે. તો કુપોષણ મુક્ત અભિયાન માટે વીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સામાજિક ન્યાય માટે ચાલીસ લાખની જોગવાઈ, તળાવો માટે અઠ્યાવીસ લાખની અને વરસાદી પાણી સંગ્રહ માટે પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે.
સામાન્ય રીતે જિલ્લા પંચાયત સ્વભંડોળની રકમ અઢાર કરોડ રૂપિયાની અમારી પાસે હતી. એમાંથી સાત પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા જિલ્લાના વિકાસ માટે કે દરેક સદસ્યોને બાવીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવી કે એમને સૂચનો પ્રમાણે કામ કરવા માટે ફાળવેલા છે. પછી અમારા જુદા જુદા તમામ શાખાની જે માની લો સિંચાઈ વિભાગ હોય તેને સિત્તેર લાખ રૂપિયા ફાળવવામાં આવેલ છે. આઈસીડીએસને ચાલીસ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. આરોગ્યને ચાલીસ લાખ રૂપિયા ફાળવવામાં આવેલા છે. બાંધકામને પણ એક કરોડ રૂપિયા ફાળવવામાં આવેલા. એટલે જુદી જુદી જે અમારી શાખાઓને જરૂરિયાત મુજબ અમે ફાળવવામાં આવેલા. અને રાજ્ય સરકારનું અનુદાન આઠસો ને પંદર કરોડ રૂપિયાનું જે અમને મળે છે. એટલે આમ મળી આઠસો પંદર અને પંદર કરોડ રૂપિયા અમારા, એટલે આઠસો ને ત્રીસ કરોડ રૂપિયાનું આજે આ budget ની અંદર બધી જોગવાઈ થયેલી છે.
ખાસ કરીને કુલ budget કેટલું છે ને આપણું સ્વભંડોળના budget?
સ્વભંડોળનું budget અમારું સાડા અઢાર કરોડ રૂપિયાનું છે, પણ દસ ટકા અમે અનામત રાખ્યું હોય કે જ્યારે કોઈ એવી આકસ્મિક કે આફતને જરૂરિયાત વાપરવાની જરૂરિયાત પડે ત્યારે આ અમે બે કરોડ રૂપિયાનું અનામત રાખ્યું હોય અને બાકીનું અમે સોળ કરોડ રૂપિયાનું, સાડા સોળ કરોડ રૂપિયાનું જે જુદી જુદી શાખાઓને જરૂરિયાત મુજબ જે એને ખર્ચ કરવા માટેનું, સામાન્ય રીતે અનુદાન જે રાજ્ય સરકાર આપતી હોય પણ એને નિભાવણી અમારી ઓફિસ બિલ્ડિંગો છે, વાહનો છે, બધાના જે એની નિભાવણી માટે અને અમુક આકસ્મિક કામો કરવા માટેની જે ફંડ ફાળવતા હોય એવું અમે સાડા સોળ કરોડ રૂપિયાનું budget આજે બધી શાખાઓને ફાળવ્યું છે.